મહેસાણામાં પાસપોર્ટનો ક્રેઝ વધ્યો છે. એક જ વર્ષમાં પાસપોર્ટ એપ્લિકેશનની સંખ્યામાં તેતાલીસ ટકાનો વધારો થયો છે. વર્ષ બે હજાર એકવીસથી બાવીસમાં અગિયાર હજાર પાંચસો ચોપન લોકોના પાસપોર્ટ ઇસ્યુ થયા હતા. વર્ષ બે હજાર બાવીસથી ત્રેવીસમાં સત્તર હજાર નવસો ઓગણચાલીસ લોકોના પાસપોર્ટ ઇસ્યુ થયા. વર્ષ બે હજાર ત્રેવીસથી ચોવીસમાં ચોવીસ હજાર એકસો અઠ્યાવીસ લોકોને પાસપોર્ટ ઇસ્યુ થયા. વર્ષ બે હજાર પચીસમાં અત્યાર સુધી ચૌદ હજાર એકવીસ લોકોને પાસપોર્ટ ઇસ્યુ થયા. દર વર્ષે સતત વધારો થઈ રહ્યો છે. પાસપોર્ટ એપ્લિકેશનમાં mehsana પાસપોર્ટ કેન્દ્ર ખાતે દૈનિક એકસો વીસ લોકોની અરજી સ્વીકારાઈ છે.
છે કે ભારતીય ટપાલ વિભાગ દ્વારા પોસ્ટ ઓફિસ પાસપોર્ટ સેવા કેન્દ્ર દ્વારા લગભગ ચોવીસ હજારથી વધુ લોકોએ પાસપોર્ટ સેવાનો અહીંયા લાભ લીધો છે, જેમાં નવા પાસપોર્ટ, પાસપોર્ટ અપગ્રેડેશન અને પીસીસી સર્ટિફિકેટનું ઇન્ક્લુડ છે. અને ચાલુ વર્ષે એપ્રિલથી ડિસેમ્બર સુધી લગભગ ચૌદેક હજાર લોકોએ પાસપોર્ટની કામગીરી mehsana પીઓપીએસકે દ્વારા કરવામાં આવી છે. છેલ્લા બે ત્રણ ચાર વર્ષમાં સ્ટુડન્ટ્સ લોકો પાસપોર્ટ વધારે કરાવે છે અને વડીલો પણ વધારે છે કે જેમના સગાવાલા અથવા છોકરાઓ બહાર ભણતા હોય તો ત્યાં બે કે ત્રણ મહિનાની ટૂર માટે જાય છે, લોકો ફરવા પણ જાય છે.